પૂર્વ કોર્પોરેટરની મનગઢત રીતે ભ્રષ્ટાચારના આરોપ લગાવી કામકાજમાં વિક્ષેપ કરતા હોવાના આક્ષેપ. ડીસા નગરપાલિકાના કર્મચારી અધિકારીઓએ આજે કામકાજથી અળગા થઈ પેનડાઉન હડતાલ કરવાનો નિર્ણય કર્યો હતો. પાલિકામાં પૂર્વ કોર્પોરેટર દ્વારા અધિકારીઓ કર્મચારીઓ સામે મનગઢત રીતે ભ્રષ્ટાચારના આરોપો લગાવી કામકાજમાં વિક્ષેપ ઊભા કરતા હોવાના આક્ષેપ સાથે કર્મચારીઓએ હડતાલ કરી હતી, જ્યારે પૂર્વ કોર્પોરેટર પોતે અરજદાર તરીકે રજૂ કરવા આવ્યા હોવાનું જણાવ્યું હતું. ડીસા નગરપાલિકામાં છેલ્લા કેટલાય સમયથી કોર્પોરેટર તેમજ પૂર્વ કોર્પોરેટર દ્વારા પાલિકાના અધિકારીઓ કર્મચારીઓ સામે મનગઢત રીતે ભ્રષ્ટાચારના કે કામકાજ વ્યવસ્થિત રીતે થતું ન હોવાના આક્ષેપો કરવામાં આવતા હોવાથી અનેક વખત અધિકારીઓને રજૂઆત કરનાર વચ્ચે તૂતુ મેમે થાય છે. દરમિયાન આજે પાલિકાના પૂર્વ કોર્પોરેટર પ્રશાંત માળી દ્વારા કોઈ બાંધકામ બાબતની રજૂઆત અર્થે ચીફ ઓફિસરના ચેમ્બરમાં ઘૂસી આવતા વિડીયો શૂટિંગ કરવા લાગતા તેમજ તેમની સામે બેફામ રીતે ભ્રષ્ટાચારના આરોપો લગાવતા ચીફ ઓફિસરે તેઓને યોગ્ય રીતે રજૂઆત કરવા જણાવ્યું. ત્યારબાદ ચીફ ઓફિસરે જુનિયર ટાઉન પ્લાનર ઓફિસરને બોલાવતા પૂર્વ કોર્પોરેટરે તેમની સામે પણ આક્ષેપબાજી શરૂ કરી હતી, જેથી ચીફ ઓફિસરની ચેમ્બરમાં જ બંને વચ્ચે ચકમક થઈ હતી. ત્યારબાદ આવા બનાવો છેલ્લા કેટલાય સમયથી અવારનવાર બનતા હોય તેમજ નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓ સામે ખોટી રીતે આક્ષેપો થતા હોય પાલિકાના કર્મચારી મંડળ દ્વારા આ બાબતે ઉપરી અધિકારીઓને જાણ કરી એક દિવસની પ્રતિક હડતાલ કરવાનો નિર્ણય લઈ પેનડાઉન કરી ઓફિસ સમય સુધી કામકાજથી અળગા રહેતા બપોરે 1:45 વાગ્યાના સુમારે કર્મચારીઓની અચાનક હડતાલ થતાં કચેરીમાં કામકાજ અર્થે આવેલા અરજદારોને ધક્કો પડ્યો હતો. આ અંગે પાલિકામાં રજૂઆત કરવા આવનાર પૂર્વ કોર્પોરેટર પ્રશાંત માળીએ જણાવ્યું હતું કે હું એક અરજદાર તરીકે રજૂઆત કરવા આવ્યો હતો અને ગેરકાયદેસર રીતે ચાલી રહેલા બાંધકામ બાબતે રજૂઆત કરી હતી, જેની નગરપાલિકાએ કોઈ પરવાનગી આપી નથી. તેમ છતાંય અધિકારીઓ કર્મચારીઓના ભ્રષ્ટાચારના લીધે કામકાજ થઈ રહ્યું છે તેવી રજૂઆત કરતા ચીફ ઓફિસર પોતાની ખુરશી પરથી મારવા ધસી આવ્યા હતા અને આ રીતે એક અરજદારનો અવાજ દબાવવાની કોશિશ કરી હતી. જ્યારે આ બાબતે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને જણાવ્યું હતું કે આજે રજૂઆત કરવા આવેલા અરજદારે અનધિકૃત રીતે કેમેરો ચાલુ રાખી અચાનક ધસી આવી બેફામ રીતે આક્ષેપો કરવા લાગતા તેમની રજૂઆત પ્રત્યે સંતોષકારક જવાબ આપ્યો હતો, પરંતુ તેઓ પાલિકાના કર્મચારી સાથે રીતસર ઝઘડવા જ આવ્યા હોય તેવું બેહુદું વર્તન કરી રહ્યા હતા. તેમજ છેલ્લા કેટલાય સમયથી અધિકારીઓ કર્મચારીઓ સામે આ રીતે મનગઢત રીતે આરોપો લગાવવામાં આવતા હોવાથી કર્મચારીઓનું મોરલ ડાઉન થતું હોવાથી આજે કર્મચારી મંડળે કામકાજથી અળગા રહેવાનો નિર્ણય કર્યો હતો. Reporter Rakesh Thakkar, DT News Live 24, Deesa, Banaskantha.
આજ રોજ ડીસા નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર સાહેબને હું મળવા ગયો કે 20 દિવસ પહેલાં ટીપી શાખાના મનહરભાઈ ઠાકોર સાહેબને મેં રજૂઆત કરી હતી કે ગેરકાયદેસર પાટણ રોડ પર સર્વે નંબર 20(1ની અંદર પ્લોટ નંબર 3, 2 અને 3ની અંદર બાંધકામ થાય છે. એવી ને એવી મેટર બીજા વ્યક્તિનું કામ થતું નથી અને બીજા બિલ્ડરો, જે લોકો ભૂમાફિયા છે, બિલ્ડરો છે, જે લોકો ખોટી રીતે પ્લાન નકશા પાસ કરાવે છે, તો સાહેબ એ કામ અટકવું જોઈએ. એના માટે મેં રજૂઆત કરી. એટલે રેન્ટ ટીપી શાખાના અધિકારી મનહરભાઈ ઠાકોરે મને વ્યવસ્થિત જવાબ ના આપ્યો. મને કે નોટિસ ત્યાં આપી છે કામ અટકાવવાની. મેં કીધું કામ અટકવાનું નથી, કામ હજી ચાલુ છે. એની રજૂઆત હું ચીફ ઓફિસર સાહેબને કરવા માટે ગયો. ચીફ ઓફિસર સાહેબને કરવા માટે ગયો ત્યારે ચીફ ઓફિસર સાહેબને મેં કીધું આ ખોટી રીતે એનું કામ ચાલી રહ્યું છે, જેની રજૂઆત મેં 20 દિવસ પહેલાં કરી છે. ચીફ ઓફિસર કે અમે બાંધકામની પરમિશન આપી નથી. મેં કીધું તમે બોલાવો મનહરભાઈને. મનહરભાઈને બોલાયા. મનહરભાઈએ કીધું સાહેબ બાંધકામની પરમિશન આપી છે, ડરતા ડરતા બોલ્યા. એટલે સાહેબ કે તમે કેમ આલી? એટલે મેં સાહેબ તમે અંદર ખોને એકબીજાને ચર્ચા કરીને તમારી મિલી ભગત છે, તમે મિસગાઈડ મત કરો, તમે આ ખોટી રીતે કાયદાનો દુરુપયોગ કરીને છૂટ આપી છે, એવી રજૂઆત મેં કરી. તો ચીફ ઓફિસર સાહેબને ન ગમ્યું, દેવાંગભાઈ પટેલને, ગૌરાંગભાઈ પટેલને. કેમ? કેમ કે બહુ મોટી રકમ લઈ અને મનહરભાઈ ઠાકોર અને ગૌરાંગભાઈ ચીફ ઓફિસર સાહેબે આ કામ કર્યું છે, એટલે એમને ખ્યાલ આવી ગયો કે અમારા હાથમાંથી રકમ નીકળી જશે, એટલે તું તારી મારી સાથે એમને વર્તાવ કર્યો છે. પોતાની ખુરશી ઉપરથી ઉતરી અને એકદમ મને મારવા માટે હુમલો કરે, અટેક કરે તે પ્રમાણે મારી સામે થયા છે, જે મારા વિડીયોમાં આવ્યું છે, સાથી કર્મચારી મિત્રોને પણ ખ્યાલ છે. તો આપ પત્રકાર મિત્રો દ્વારા મારે એટલું કહેવું છે કે નગરપાલિકાની અંદર શું અત્યારે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે, તો કોઈ પણ જાગૃત વ્યક્તિ કોઈ પણ રજૂઆત ન કરી શકે. અને ચીફ ઓફિસર પોતે નાગરિકની વાત સાંભળવા માટે છે, ના કે આ રીતે વર્તન કરવા માટે. એમને જે વર્તન મારી સાથે કર્યું છે, હું તો પોતે સમજુ વ્યક્તિ છું અને કાયદાનો જાણકાર છું. કોઈ કમજોર વ્યક્તિ બીજો હોય તો બાપડો ડરી જાય, મરી જાય ત્યાં ત્યાં. એ રીતનો વર્તાવ એમને કર્યો છે, જે મારી વિડીયોમાં છે. હું આપને વિડીયો પણ આપીશ. મારું એટલું કહેવું છે કે ચીફ ઓફિસરને એવી કોઈ સર્વસત્તા નથી કે આમ નાગરિક પોતાની રજૂઆત કરે છે એની સાથે પોતે તુનતારી બોલે છે અને મારવા માટે સામે થાય છે, એ રીતનો આક્રોશભર્યો વ્યવહાર કરે છે.
શું હતું, નગરપાલિકાના કર્મચારીઓ હડતાલ કરી?
આજે નગરપાલિકા સમક્ષ એક અરજદાર દ્વારા રજૂઆત કરવા માટે આવેલા હતા, જેમાં તેઓ અનધિકૃત રીતે કેમેરો ચાલુ રાખી અને મનગઢંત રીતે આક્ષેપો કરી રહેલ હતા. આ દરમિયાન તેમને જે આક્ષેપો હતા તેનો સંતોષકારક રીતે જવાબ આપવાની કોશિશ કરવામાં આવેલી જ હતી. છતાં પણ તેઓ જાણે નગરપાલિકાના કર્મચારી અધિકારીઓ સાથે ઝઘડવા જ આવેલા હોય અને નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓને ઉશ્કેરવાનો જ પ્રયત્ન હોય તે રીતે વર્તણૂક કરી રહેલ હતા અને મનગઢંત રીતે આક્ષેપો કરી રહેલ હતા. અને નગરપાલિકામાં વારંવાર આ પ્રકારની બનાવો હમણાં કેટલાક સમયથી બનવા પામેલી છે, જેના વિરુદ્ધમાં નગરપાલિકાના એસોસિએશન દ્વારા પ્રતિક હડતાલ પાડવાનો નિર્ણય કરવામાં આવેલો છે અને જેથી કરી આવી બીજી બનાવો અટકે નહીં. નગરપાલિકા દ્વારા લોકોની સંતોષકારી માટે પોતાના તમામ પ્રયત્નો કરી અને વહીવટ સુધારણાની કામગીરી કરવામાં આવી જ રહેલ છે, પરંતુ કેટલાક સ્થાપિત હિતો દ્વારા આ કામગીરીમાં વિક્ષેપ પાડવાનો અને પોતાના અંગત હિતોને સાચવવા માટે પ્રયત્ન કરી નગરપાલિકાના કર્મચારીઓ પર બેતુકા આક્ષેપો વારંવાર કરવામાં આવી રહેલા છે, જેને લઈને નગરપાલિકાના કર્મચારીઓનું મોરલ પણ ડાઉન થવા પામેલ છે અને તેને લઈને જ કર્મચારીઓ દ્વારા આજે એક દિવસની પ્રતિક હડતાલ પાડવામાં આવેલ છે.
સાહેબ.